નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સંત શ્રી નાથુરામ બાપા જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્મા ખાતે એસપીસી અંતર્ગત ત્રિદિવસીય બિન નિવાસી કેમ્પ યોજાયો. પોલીસ એ પ્રજા મિત્ર છે, નાના બાળકોમાં એનો ખ્યાલ વ્યાપક બને તે માટે સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા મુકામે શાળાના 44 બાળકો સ્ટુડન્ટ પોલીસ કેડેટમાં જોડાયેલા છે. તેમનો ત્રિદિવસીય બિન નિવાસી તાલીમ કેમ્પ શાળામાં યોજાયેલ, જે અંતર્ગત નવા આવેલ પીઆઈ શ્રી ડીઆર પઢેરિયા સાહેબે બાળકોને માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી સુરેશકુમાર એસ પટેલ અને 6 મહિના પોલીસમાં નોકરી કરી અને શાળામાં શિક્ષક બનેલા શ્રી અનિલભાઈ ગામિત પણ ઉપસ્થિત રહ્યા હતા. એસપીસી કેમ્પ અંતર્ગત વિવિધ પ્રવૃત્તિ તથા શાળા સફાઈ પણ એસપીસીના કેડેટ દ્વારા થયેલ. દર બુધવાર તથા શનિવારે આ બાળકોને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ શ્રી મગનભાઈ અને કૈલાસબેન ડીઆઈ તરીકે માર્ગદર્શન આપે છે. શાળામાંથી સીપીઓ તરીકે શ્રી ધવલભાઈ સુથાર અને ચિરાગભાઈ પટેલ, પોલીસ કોન્સ્ટેબલ વિકાસ પટેલ અને દુષ્યંતસિંહ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં બાળકોને મૂંઝવતા પ્રશ્નોનું પીઆઈ શ્રી પટેરિયા સાહેબે નિરાકરણ કરી અને બાળકોને મોટિવેટ કર્યા હતા. આભાર દર્શન શ્રી ધવલભાઈ સુથારે કર્યું હતું. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.